Keshod ના શેરગઢ ગામે નદીમાં ડૂબી જતા યુવાનનું મોત નીપજ્યું. Keshod ના શેરગઢ ગામે રહેતા બેતાલીસ વર્ષીય મનુભાઈ કનુભાઈ દયાતર ગામના પાદરમાં પસાર થતી નદી કિનારે ગયેલા હોય ત્યારે કોઈ આકસ્મિક રીતે પડી જતા ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું છે. Keshod ના શેરગઢ ગામના મૃતક માનસિક રીતે અસ્વસ્થ હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે મૃતકને Keshod ના શેરગઢ ગામના તરવૈયાઓ યુવાનો અને ગામવાસીઓ દ્વારા તેમના મૃતદેહને બહાર કાઢી અને મૃતક મનુભાઈ કનુભાઈ દયાતરને પોસ્ટમોર્ટમ માટે Keshod sub district civil hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા.
એક ગામમાંથી ફોન આવેલો કે તમારા બાપાના દીકરા નદીમાં પડેલ હોય એવી શંકા છે. ત્યાંથી હું દોડી, હું તથા એના બનેવી ભરતભાઈ બંને અમે આવ્યા, જોયું તો મોનાભાઈ નદીમાં પાણીમાં ઊંધા પડેલા હતા. પછી ગામની લોકોની મદદથી અમે એમને બહાર કાઢ્યા અને પીએમ દવાખાને લઈ આવ્યા. દવાખાને હાજર ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલા.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.